રાજકોટના સુરત દ્વારા શરૂ કરેલી સીલિંગની ઝુંબેશ વચ્ચે પાલિકાની બેવડી કામગીરી સામે આવી છે માર્કેટો દુકાનો અને મોલ ફાયર એનઓસી તથા બ્યુસન લઈને સીલ કરાયા છે જોકે તેની સામે ગેરકાયદે રીતે પતરાના શેડો ઉભાવવા છતાં તેની સામે કોઈ જ કાર્યવાહી ન કરતા રોષ જોવા મળ્યો છે રાજકોટમાં સર્જાયેલી દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં તંત્ર દ્વારા આખરી કાર્યવાહી કરાઈ રહી છે ત્યાં સુરત મહાનગરપાલિકાની બેવડી નીતિ જેવા બે રૂપ જોવા મળ્યા છે એક તરફ શહેરના મોલ માર્કેટો દુકાનો સીલ કરાયા છે તો કતારગામ વિસ્તારોમાં મોટા પતરાના શેડ ઊભા કર્યા છે જેની સામે કોઈ જ કાર્યવાહી થઈ નથી કતારગામમાં તાણી બંધાયેલા ગેરકાયદે કાચા પાકા બાંધકામો અને પતરાના શેડ કડીઘમ અવધમધમી રહ્યા છે તેથી જવાબદાર એસએમસીના અધિકારીઓ ધારાસભ્ય અને કોર્પોરેટર વિરુદ્ધ ખાતાથી તપાસ કરાવી માંગ વોર્ડ નંબર સાતના કોર્પોરેટર કિશોર રૂપારિરય દ્વારા કરાય છે કાર્યવાહીમાં કતારગામ ના અધિકારીઓ દ્વારા અમુકને ગોળ અને અમુકને ખોડ જેવો ઘાટ સજાયો છે ઘણા ખરા નાના અને નિર્દોષ વેપારીની મિલકતોને સીલ કરાય છે જ્યાં ધારાસભ્યના કોર્પોરેટરોના મિત્રો સગા સંબંધીઓ અને મળતિઓની રિઝર્વેશનની જગ્યામાં ઉભી કરેલી ગેરકાયદેસરની મિલકતોને આ દિન સુધી સીલ પણ નથી કરાય એ હાલમાં પણ દમદમી રહી છે કતારગામ ઝોનમાં ચાલી રહેલી આ પ્રકારની પ્રવૃત્તિઓ તાત્કાલિક રોકવામાં આવે તટસ્થ અને નિષ્પક્ષ રીતે કામો થાય અને આ પ્રકારના તાણી બંધેલા તમામ પ્રકારના ગેરકાયદે બાંધકામો દૂર થાય તેમજ ગેરકાયદેના બાંધકામ કરનારો સાથે મિલીભગત કરનાર મનપાના અધિકારીઓ ધારાસભ્ય અને કોર્પોરેટરો વિરુદ્ધ શિક્ષાત્મક અને દંડની કાર્યવાહી થાય તેમજ આ મામલામાં સંડોવાયેલા જવાબદાર અધિકારી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની આવક કરતા વધુ સંપત્તિની તપાસ કરવામાં આવે તે માંગ કરવામાં આવી છે નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ હું ડોક્ટર કિશોર રૂપાતી સુરત મહાનગરપાલિકા નગર સેવા વોર્ડ નંબર સાત થોડા સમય પહેલા રાજકોટની અંદર એક ગોજારી ઘટના દુર્ઘટના કહીએ કે જે પણ કઈ અધિકારીઓના મેવા વિપણાથી પડેલી જે દુર્ઘટના છે ને એમાં જે બે લોકો છે એમને શ્રદ્ધાંજલિ માપુ છું પરંતુ આજની તારીખમાં પણ આ પ્રોબ્લેમ અધિકારીઓના હિસાબે જે તે વિસ્તારના સંલગના કોર્પોરેટરશ્રીઓ ધારાસભ્યશ્રીઓ કે અન્ય કોઈ આગેવાન કે બિલ્ડરોના હિસાબે આ તકલીફો જે છે એ હજુ ચાલુ જ છે વારંવાર લગભગ મારા દ્વારા ઝોનના ઉચ્ચ અધિકારીઓ અને કમિશનર શ્રી સુરત મહાનગરપાલિકાને વારંવાર રજૂઆતો અને લેટર દ્વારા પત્રની જાણથી એમને ધ્યાન દોરવામાં આવે છે કે ઇલિગલ કન્સ્ટ્રકશન અને જે ટેમ્પરરી સ્ટ્રકચરો છે જે સુરતની અંદર બની રહ્યા છે એ ટેમ્પરરી સ્ટ્રકચરો ઈલિગલ કન્સ્ટ્રકશન અને જે ગેરકાયદેસર શેડ બનાવવામાં આવે છે એને દૂર કરવામાં આવે અને નવા બનતા અટકાવવામાં આવે વારંવારના પત્રો છતાં પણ ઉચ્ચ શ્રીઓ કમિશનર વાત કરું તો અમારા જે કતારગામ વિસ્તારની અંદર લગભગ ઘણા વર્ષોથી આ બાબતનો પ્રશ્ન લગભગ ચર્ચાઈ રહ્યો છે કે આ વિસ્તારની અંદર વધારેમાં વધારે ઇલિગલ કન્સ્ટ્રક્શન અને ઇનલીગલ ટોમ અને ઇનલિગલ આ ટેમ્પરરી સ્ટ્રક્ચરો બનાવવામાં આવેલા છે એમાં ઘણા બધા નાના ઘરના લોકો એટલે કે મધ્યમ વર્ગથી ગરીબ વર્ગના લોકો વધારે ખર્ચ ન થાય એના હિસાબે નાની એવી કોટડી બનાવી અને પોતાનો ધંધો અને બેરોજગારીને દૂર કરી અને રોજગારી પોતાના પરિવાર માટે રોજગારી મેળવવા માટેની કોશિશ કરતા હોય છે પરંતુ સાથે સાથે દુઃખની વાત એ છે કે ઘણા બધા લોકો આની પાછળ પુષ્કળ પ્રમાણમાં કમાણી કરવા માટેના ડોમ મોટા મોટા બનાવી અને રાજકીય પીઠબળના હિસાબે અધિકારી શ્રીઓના મેળા પીપળાની સાથે સાથે આ કાર્ય કરતા રહ્યા છે હવે જ્યારે પણ દબાણ આવે છે કે આવી દુર્ઘટનાઓ બને છે ત્યારે ત્યારે આ નાના અને મધ્યમ વર્ગના લોકોને હેરાન કરવામાં આવે છે પરંતુ જે મેળા પીપળા વાળા ધારાસભ્ય શ્રી બિલ્ડરો અને મોટા મોટા અધિકારીઓની સાઠગાંઠના હિસાબે એમના જે બનાવેલા જે ડોમ હોય એમની જે પરમિશનથી પરવાનગીથી બનાવવામાં જે ડોમ હોય છે એને કોઈ હલાવી શકતું બી નથી તો આ એકને ગોળ અને એકને ખોડની જે નીતિ છે એક કોર્પોરેશન ની અંદર સુરત મહાનગરપાલિકા ની અંદર વર્ષો થી ચાલી આવી છે જે આજની તારીખમાં પણ એ પૂર્ણ થઈ શકી નથી હજુ પણ ડોમ બને છે હજુ પણ ડોમ જે વર્ષો થી છે ત્યાં ના ત્યાં છે અને મહિને લાખો રૂપિયાની કમાણી આ ધારાસભ્ય કોર્પોરેટર શ્રી કે બિલ્ડરો એ અધિકારીઓના મેળ અભિપ્રાય ની અંદર આ ચાલી રહ્યું છે કામકાજ હાલમાં જ મેં કલેક્ટરશ્રી માનનીય કલેક્ટરશ્રી માનનીય પોલીસ કમિશનર શ્રી અને તાજેતરમાં માનનીય મહાનગરપાલિકાના કમિશનરશ્રીને પણ એક ટીપી પચીસ ની અંદર વર્ષોથી જે ઇલિગલ કન્સ્ટ્રક્શન જે ચાલી આવ્યું છે અને ડોમ જે બનાવી અને એમાં મોટા પાયાથી કામકાજ કરવામાં આવી રહ્યું છે એ બાબતે મેં અરજી કરેલી છે અને એમણે કહ્યું છે કે આ પાછળ થાય અને જે પણ કોઈ આમાં અધિકારીઓ જવાબદાર હોય જે પણ કોઈ આમાં ધારાસભ્ય જવાબદાર હોય જે પણ કોઈ કોર્પોરેટરશ્રી આમાં જવાબદાર હોય કે જે પણ કોઈ બિલ્ડર જવાબદાર હોય કે કોઈ આગેવાન જવાબદાર હોય એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આ જે લોકો આમાં સંડોવાયેલા હોય એમની ખરેખર ખાતાકીય તપાસ થાય અને આ જે કોર્પોરેટર શ્રીઓ અને પ્રતિનિધિઓ છે કે પછી ધારાસભ્ય છે કે બિલ્ડરો છે એમની આવકની પણ તપાસ કરવામાં આવે અને બે નંબરી આવક એમની તપાસ કરી એમને જે તે અનુરૂપ નિયમ મુજબ એમની ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવી મારી વિનંતી છે જય જય ભારત કતારગામ વિસ્તારમાં ગેરકાયદે કાચા પાકા બાંધકામો તાણી બાંધદારોની મિલી ભગતથી છાવનારા સુરત મનપાના નોર્થ ઝોન એટલે કે કતારગામ ઝોનના અધિકારીઓ ધારાસભ્ય અને કોર્પોરેટર વિરુદ્ધ શિક્ષાત્મક અને દંડનીય કાર્યવાહીની માંગ કરાય છે અંગે પાલિકા પોલીસ કમિશનર અને કલેક્ટર રજૂઆત પણ કરાય છે બ્યુરો રિપોર્ટ જીટન ફન્યુઝ